નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુરુ પૂર્ણિમા મહોત્સવ સમગ્ર ભારતભરમાં આજે યોજાઈ રહ્યો છે, ત્યારે આપણે આવ્યા છીએ ગાંધીનગરના ટીંટોડા ગામ ખાતે, જ્યાં અહીંયા વડવાળા રામજી મંદિર આવેલું છે. આ ખૂબ જ ઐતિહાસિક મંદિર છે. અહીંયા ગુરુ પૂર્ણિમાનો ખૂબ જ અનેરો મહિમા છે, જેના ભાગરૂપે આજે ગુરુપૂજન તથા ભવ્ય શોભાયાત્રાનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ બળદેવભાઈ રબારી હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
બળદેવભાઈ એમ રબારી, કરજીસણ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા.
બળદેવભાઈ, આજે આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે, કયા નામથી પ્રખ્યાત છે?
આ મંદિર ગાંધીનગર જિલ્લાના ટીંટોડા ગામે આવેલું છે અને સમસ્ત રબારી સમાજની ગુરુગાદી છે, આસ્થાનું કેન્દ્ર છે. અને આજે જ્યારે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ છે ત્યારે આ જગ્યા ઉપર આજથી લગભગ 700 વર્ષ પહેલાં પરમ પૂજ્ય જયરામ સ્વામી મહારાજ થઈ ગયેલા અને જયરામ સ્વામી મહારાજ અને તેમના ધર્મપત્ની ધનાબા બંને જણાએ અહીંયા જીવન સમાધિ લીધેલી અને જયરામ સ્વામી ધામ તરીકે આજે સમગ્ર ગુજરાત નહીં પણ ભારતભરમાં આ મંદિર ખૂબ પ્રખ્યાત છે. આ ગામની અંદર રબારી સમાજના ગુરુગાદીના લગભગ 300 કરતાં પણ વધુ ગામો આવેલા છે. આજની તારીખે આ મંદિરમાં પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 શ્રી લખીરામ બાપુ, ગુરુ શ્રી શિલદા બાપુ આ જગ્યાના મહંત છે અને ખૂબ સારી રીતે સેવા કરે છે. તેમજ સમસ્ત રબારી સમાજના સહયોગથી પરમ પૂજ્ય શ્રી લખીરામ બાપુએ તાજેતરમાં જ સમગ્ર સમાજને બોલાવી એક જનરલ મિટિંગ બોલાવેલી અને આ મિટિંગની અંદર મંદિરની પોતાની માલિકીની 10 વીઘા આશરે લગભગ 25 કરોડ કરતાં પણ વધુ રકમની જે જમીન હતી એ શૈક્ષણિક સંકુલ બનાવવા માટે પૂજ્ય બાપુશ્રીએ આ રબારી સમાજને અર્પણ કરી છે. આજની તારીખમાં આ મંદિરની અંદર 60થી 70 બાળકો અભ્યાસ કરે છે અને તે તમામ બાળકોને ખાવા પીવા રહેવાની તમામે તમામ સગવડ આ મંદિરની અંદર શ્રી વડવાળા મંદિર ધામ તરફથી એમને ફ્રી ઓફ આપવામાં આવે છે. ખૂબ સારી પ્રગતિ મંદિર દ્વારા થઈ રહી છે. રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર છે અને પરમ પૂજ્ય જયરામ સ્વામી દ્વારા આ મંદિરનો પાયો રોપાયેલો. શરૂઆતમાં જ્યારે આ મંદિર બનતું હતું ત્યારે આ મંદિરની અંદર જે આપણે ઘરની અંદર પાટડા મૂકીને એનો પાયો મૂકીએ ત્યારે જે પાટડા લાવેલા ત્યારે કડિયા એવું કહેલું કે ભાઈ આ પાટડા ટૂંકા પડે છે. પૂજ્ય જયરામ સ્વામીને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે એમને કડિયાને બોલાવીને કહ્યું કે ભાઈ શેડાફેર કરી નાખો, અને એ શેડાફેર કર્યા પછી એ પાટ જે હતી આપોઆપ લંબાઈ ગઈ. એ આજે પણ આ મંદિરનો જ્યારે જીર્ણોદ્ધાર થયો અને એ મંદિર જ્યારે આ નવાસરથી કરવામાં આવ્યું પણ એના પ્રસાદી રૂપે એ પાટડા પણ આજે આ મંદિરમાં યથાવત છે અને એના પણ આપણે દર્શન કરવા માટે લાયક છે. મંદિરની બાજુમાં જ પરમ પૂજ્ય ગુરુવર્ય જયરામ સ્વામી મહારાજની અને ધનાબાની સમાધિ છે. આ જગ્યામાં લગભગ ચારેક જીવન સમાધિઓ છે અને એ સમાધિઓની દર વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજા ઉત્સવ થાય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે સમગ્ર ગુજરાત રાજ્યમાંથી પૂજ્ય જયરામ સ્વામીના સેવકો અને ભક્તો દ્વારા આ દિવસે નગરયાત્રા, વરઘોડો, ગુરુનું પૂજન, આરતી અને રસોડાનું ખૂબ મોટા પાયે આયોજન કરવામાં આવે છે.
આજે મુખ્ય યજમાન કોણ છે આ કાર્યક્રમના?
આજના કાર્યક્રમના મુખ્ય યજમાન આ મંદિરના સેવક સ્વર્ગસ્થ દેસાઈ હીરાભાઈ કલ્યાણભાઈ, એમના સુપુત્ર શ્રી રમેશભાઈ હીરાભાઈ દ્વારા આ મંદિરમાં આજે પરમ પૂજ્ય મહારાજશ્રીનું સોનાની પાઘડી પહેરાવી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ વરઘોડો જ્યારે પરત આવ્યો ત્યારે 51,000 રૂપિયા આપી તેમનું સામયિક કરવામાં આવ્યું. આ મંદિરમાં શિક્ષણ અર્થે, મંદિરના લાભાર્થે, આ મંદિરના કાયમ માટે સેવા માટે 51 લાખ રૂપિયા રોકડા અને આજના ભોજન ખર્ચ પેટે 2,51,000 રૂપિયા રોકડા આપ્યા છે. આજે સમસ્ત રબારી સમાજ, વડવારા મંદિર ટીંટોડા, પૂજ્ય મહારાજશ્રી અને પરિવાર આજના જે આયોજક મુખ્ય યજમાન છે એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માને છે. ભાઈ શ્રી રમેશભાઈ હીરાભાઈ અહીંયા બાપુની બાજુમાં જ ઊભા છે, તેમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે હનુમાનજીના ઉડાડે આકાશમાં કેવો અનુભવ થયો સાહેબ?
આજે ગુરુ પૂર્ણિમાનો પૂનમ દર વખતે જે ઉત્સવ ઉજવાતો હતો, પણ આજે એક નવતર પ્રયોગ તરીકે ઉડતા હનુમાનજી આખા સમગ્ર વરઘોડાની દરમિયાન જે રજૂ કર્યા, ખરેખર એ લોકો જોઈને ખૂબ આનંદિત થયા. નાના નાના બાળકો, બહેનો, ભાઈઓ વરઘોડાની અંદર ખૂબ હર્ષ, ઉલ્લાસ અને આનંદથી નાચ્યા અને ખરેખર ઉડતા હનુમાન જોઈ ખૂબ આનંદ થયો.